શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ધરો આઠમ. આ વ્રત ભાદરવા સુદ આઠમના દિવસે લેવાય છે. આ તિથિ દુર્ગાષ્ટમી પણ કહેવાય છે. આ દિવસે સવારે નાહીને ધરોનું પૂજન કરવું ને પ્રાર્થના કરવી. આ દિવસે ઉપવાસ ન કરવો. આ દિવસે લોકો ચોખાના લોટના લાડુ, ફણગાવ્યા ફૂટેલા કઠોળના વેડા ખાય છે. ધરો આઠમનું આ વ્રત સંતાનોના લાંબા આયુષ્ય માટે સ્ત્રીઓ કરે છે એવી લોકપ્રિય પ્રચલિત છે. ઘણી સ્ત્રીઓ આ તિથિથી સોળ દિવસ સુધી મહાલક્ષ્મી વ્રત કરે છે. એક ગામમાં સાસુ ને વહુ રહે. બંને સંપીને રહે ને આનંદ કરે. સાસુને કંઈ કામ બતાવે તે વહુ ઉમંગથી કરે. સાસુનું વચન કદી ઉથાપે નહીં, કુતલી કરે નહીં અને સેવા કરે. તેથી જ તે જ રીતે સાસુ પણ વહુનું માન રાખતી હતી. જે ઘરમાં સાસુ વહુને સંપીને રહેતા હોય તે ઘરમાં સદાય શાંતિ રહે. એવામાં ધરો આઠમનો પવિત્ર દિવસ આવ્યો. આ દિવસ ભાદરવા સુદ આઠમનો હતો. સાસુએ કહ્યું, વહુ, ખેતરમાં મજાનું ઘાસ ઉગ્યું છે, માટે વાઢીને ભારો બાંધી લાવ. વહુ કહે, બા, હું ધરો આઠમનું વ્રત કરું છું એટલે આજે મારાથી ઘાસ ન વઢાય, કાલે જરૂર લાવી દઈશ. સાસુ બળજબરીથી વહુને લઈ જવા તૈયાર થઈ. ઘોડિયામાં નાનો છોકરો સૂતો હતો. એને હિંચો હિંચકે વહુને તાતરડું હાથમાં લીધું. પછી કમાડ બંધ કરીને નામરજી છતાં સાસુ સાથે ઘાસ વાઢવા નીકળી પડી. ખેતરમાં જઈ સાસુએ ઘાસ વાઢવા માંડ્યું. વહુ પણ ઘાસ વાઢવા લાગી, પણ ધરો વાઢતી હતી. સાસુ વહુ તો ભારા બાંધીને ઘેર જવા નીકળ્યા ત્યાં રસ્તામાં કોઈએ કહ્યું, તમારા ઘરને આગ લાગી છે. આ સાંભળી બંને ભારા પડતા મૂકી ઘેર દોડી ગઈ.
ઓલું જરીક દબી દે ને.
ઘરમાં ઘોડિયામાં ફૂલ જેવો દીકરો સૂતો હતો. તેથી વહુ ધરોમાને વિનવવા લાગી કે હે ધરોમા, તમારું વ્રત મેં સાચા દિલથી કર્યું હોય તો બાળકને ઉગારજો. ઘેર આવી સાસુ વહુએ જોયું તો આખું ઘર આગમાં ભરખાઈ ગયું હતું. વહુ સમજી કે જરૂર ગામમાં છોકરો બળી ગયો હશે, આગમાં બળી ગયો હશે. આગ ઠરતા ધુમાડો નીકળતો બંધ થયો એટલે વહુએ ઘરમાં જઈ તપાસ કરી તો છોકરાના ઘોડિયા ઉપર ને ચારે બાજુ લીલી ધરો વીંટાઈ ગઈ હતી. ઘોડિયામાં સૂતેલો દીકરો રમી રહ્યો હતો. વહુએ દીકરાને ઘોડિયામાંથી બહાર કાઢ્યો અને સાસુના હાથમાં મૂકતા કહ્યું, માં, મને ધરો આઠમનું વ્રત ફળ્યું. ધરોમાના પ્રતાપથી છોકરો બચી ગયો. સાસુ ધરો આઠમના વ્રતનો પ્રભાવ સમજી ગઈ. ત્યારથી ધરો આઠમના દિવસે ઘાસ વાઢવાનું બંધ કર્યું. હે ધરોમા, તમારું વ્રત કરનાર વહુને તમે જેમ ફળ્યા તેવા વ્રત કરનારને, કથા વાંચનાર સાંભળનારને ફળજો.
જય શ્રી કૃષ્ણ.
શ્રી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.